નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે યશ ઠુમર અને તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ગોંડલ તાલુકાના શિવરાજગઢ ગામે, જ્યાં રસિકભાઈ ભગાસિયાની વાડીએ આજે આપણે કપાસના ફિલ્ડ વિઝિટ ઉપર ઉપસ્થિત થયા છીએ કે જેને 4થી 5 દિવસ પહેલાં જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું Tolfera કરીને જે દવા આવે છે તેમનો જે છે એ પોતાના કપાસની અંદર છંટકાવ કર્યો હતો. તેમને છંટકાવ કર્યા પહેલાં અને પછી જે છે એ શું શું રિઝલ્ટ જોવા મળ્યું છે, તેમજ તેમના કપાસના પાકની અંદર એવી રીતે કઈ જીવાત હતી કે જે Tolfera માર્યા પછી જે છે એ એનો સંપૂર્ણપણે નિયંત્રણ એટલે કે નાશ થયો છે. તો આવો રસિકભાઈ પાસેથી થોડુંક માહિતી લઈએ કે તમારા કપાસ જે છે આ કેટલા વીઘાનો કપાસ ઊભો છે?
6 વીઘાનો.
6 વીઘાનો કપાસ જે તમે જોઈ શકો છો, ઓરવેલો કપાસ છે. અત્યારે ભાદરવા મહિનાની અંદર ચાપખા લાગવાની શરૂઆત થઈ ગઈ છે અને અમુક જે છે એ ઝીંડવા પણ થઈ ગયા. તો આની અંદર એવી રીતે કઈ જીવાત હતી કે આપણે આ દવાનો છંટકાવ કરવો પડ્યો?
લીલી મસી ને સફેદ મસી અને થ્રીપ.
થ્રીપ્સ. તો રસિકભાઈએ કીધું એ રીતના થ્રીપ્સ, કથીરી, લીલી કોપટી, સફેદ માખી અને ગળાનો પણ ક્યાંક ક્યાંક ભાગ જે છે એ આપણા કપાસની અંદર, રસિકભાઈના કપાસની અંદર જોવા મળતો હતો. તો ત્યારબાદ તેમને અમારી મુલાકાત લીધી અને અમારા કહેવા મુજબ જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનો Tolfera જે હાલ જે છે એ એક જ દવા અને તમામ પ્રકારની જીવાત સાફ અને એ પણ લાંબા ગાળા માટે, તો તેમના માટે થઈને અમે એમને 40 ml પ્રતિ પંપ રાખી અને ટોલફેરાનો ઘાટો છંટકાવ કરવાનું કીધું કપાસના પાકની અંદર. તો તમે કેટલા ml રાખી અને છંટકાવ કર્યો?
40 ml.
40 ml પ્રતિ પંપ રાખી અને છંટકાવ કર્યો. ત્યારબાદ જે છે એ કપાસની અંદર આજે પાંચમો દિવસ છે, તો કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
હજી કાંઈ જે છે ને, મસી બધી સાફ થઈ ગઈ છે, લીલી બીલી બધી, થ્રીપ બ્લીપ બધી.
સાફ થઈ ગઈ. છાંટ્યા પછી કેટલા દિવસની અંદર સાફ થઈ ગઈ?
3 દિવસમાં.
છાંટ્યા પછી 2થી 3 દિવસની અંદર જ સંપૂર્ણપણે જે છે એ કપાસની અંદર રિઝલ્ટ જોવા મળ્યું છે. હાલ જે કપાસની અંદર એક પણ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાત જેવી કે થ્રીપ્સ, કથીરી, લીલી કોપટી, સફેદ માખી, ગળો, કાળો ગળો હોય કે પીળો ગળો, કોઈ પણ પ્રકારની જીવાત જે છે એ પાંદડાની બાજુમાં દેખાતી નથી. ત્યારબાદ જે કપાસની જે ફૂટ થઈ છે ડોકા ઉપરથી કાપી નાખવામાં આવ્યા છે અને જે ફૂટ થઈ છે તે પણ એકદમ કૂણી અને નરવાઈમાં ફૂટ થઈ છે. તો બીજા ખેડૂત મિત્રોને વાપરવી હોય તો આ દવા જે Tolfera છે એ વાપરી શકાય ખરા?
Tolfera જ વાપરવાની હોય.
Tolfera જ વાપરવાની. કોઈ પણ જીવાત એક જ દવા. કઈ દવા?
Tolfera.
Tolfera. હા, તો દરેક ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને ટોલફેરાની ગણતરી હોય મારવાની, તો તે અમારો જરૂર અને જરૂરથી સંપર્ક કરે. મારું નામ છે યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર, ગોંડલ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.